આ કાચો નોન પ્લાન રસ્તો છે, એમાં એક બોક્સ કલવર્ટનું કામ 15માં નાણાં પંચમાં મંજૂર થયેલ હતું, જેમાં એજન્સીને વર્ક ઓર્ડર આપવામાં આવેલ, પણ એજન્સીએ અધૂરું કામ કરી અને પ્રોગ્રેસ ન જાળવતા અધૂરું મૂકીને ચાલી ગયેલ હતી. એટલે એના ઉપર નિયમ મુજબ કાર્યવાહી કરી એજન્સીને ટર્મિનેટ કરેલ છે અને બાકી રહેતા કામનું રીટેન્ડર કરેલ હતું, પરંતુ રીટેન્ડરમાં માત્ર એક એજન્સી આવતા જિલ્લા કક્ષાએથી અત્યારે સેકન્ડ ટાઈમ ટેન્ડર કરવાની પ્રક્રિયા ચાલુ છે. એટલે એ સમયગાળે આમ રસ્તો ચાલુ રહે ત્યાં સુધી ડાયવર્ઝનની પ્રક્રિયા ચાલુ છે, જે 2 દિવસમાં પૂર્ણ કરી આપવામાં આવશે.
15માં 22-23ની 15માં નાણાં પંચની ગ્રાન્ટ કાઢવાના પુલ ઉપર નાખેલી છે. 22-23ની, 22-23 એટલે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા. એક તો પહેલી જ વખત ટેન્ડર જ્યારે બહાર પાડ્યું, ટેન્ડર બહાર પાડવામાં મોડું કર્યું, પછી ટેન્ડર બહાર પડ્યા પછી કોન્ટ્રાક્ટ દેવાનો, કોન્ટ્રાક્ટરને ખોટી રીતે હેરાન કરી અને એનું ટેન્ડર અધૂરું મૂકી દીધું, કામ અધૂરું મૂકી દીધું. પાછું રીટેન્ડર કરવાની વાત થઈ તો રીટેન્ડરમાં એમાંય સમય પસાર કરતા જાય છે. અને રીટેન્ડરમાં હમણાં એક ટેન્ડર બહાર પાડ્યું તો એમાં એવું થયું કે એક જ માગણીદાર આવ્યો અને એ માગણીદાર પાછું રીટેન્ડર કર્યું, એક જ માગણીદાર આવ્યો. એટલે રીટેન્ડર કરવાથી આચારસંહિતા આવી અને પાછું રીટેન્ડરિંગ કરવામાં સમય પસાર કરે છે. અને કે આમાં કાર્યપાલક ઇજનેરને અનેક વખત રજૂઆત કરેલી છે, ડીડીઓને આગલા રજૂઆત કરેલી છે, છતાંય આ કામ હજી પૂર્ણ નથી થયું. જિલ્લા પ્રમુખે પણ આ બાબતે રજૂઆત કરેલી છે, છતાં પણ કામ પૂરું નથી થયું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.